नहीं आता है। क्या लिख लेते हैं? पता नहीं क्या लिख लेते हैं, पढ़ ही नहीं पाता तो पता नहीं कैसे क्या लिख लेते हैं यार।
પહોંચી ગયા છે ગુરુકુળ. કેવું મસ્ત છે, પ્રેમ લીલા છે આ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો અત્યારે તો હું કામ કરીને ફ્રી થઈશું અને એક મિનિટ એક મિનિટ, તમે બધા મજામાં જ છો ને? તો ઠીક. તો હું કામ કરી નવરી થઈને ત્યાં બાર વાગ્યા, બાર વાગી ગયા બોલો, એટલું કામ હતું આજ. એમાં એવું હતું, કામ નહોતું, આજ રજા હોય ને એટલે અમે મોડા જાગી. હું સાડા આઠે જાગી હતી. હા, રાજ નવ વાગે જાગ્યા. નવ વાગે જાગીને ખાવાનું, પછી નાવાનું, બધું કામ કમ્પ્લીટ કરી રહ્યા ને ત્યાં દસ વાગી ગયા. અને પછી તો મારે જો બતાવું કેટલા આજ તો કપડાં હતા, બહુ વધારે કપડાં હતા. કપડાં વધારે હતા ને તો એ ધોવામાં છે ને, જો ગોદડું ધોઈ નાખ્યું સાંજને. હા કરીશ. એમાં એવું તો આજ થોડોક કાંઈક વરસાદ હતો નહીં, તડકો તડકો જેવું હતું ને તો થયું લાયક ગોદડું વોશ કરી નાખું એમ, એટલે એવું છે. તો મેં ધોઈ નાખ્યું ગોદડું. અને છે ને હું હજી નાઇટ ડ્રેસમાં દાટા મારું છું. એમાં થાય એવું કંઈ બહાર જવાનું ન હોય ને એટલે હું ઘરે નાઇટ ડ્રેસ પહેરીને દાદરો ઉતરવાનું થાય ને તો જ હું કુર્તી પહેરું, નકર ન પહેરું. નકર ઘેરે તો હું કાંઈ કોઈ હોય નહીં, હું જીનલ આખો દિવસ હોય. અને આજ તો જીનલ નથી, જીનલ વહી ગઈ છે મારા જેઠના ઘરે ગઈશ, એટલે એવું છે. એ હાંજની વહી ગઈ ત્યાં રોકાઈ ગઈ નાન્યા તે. તો રાજ આવશે ને બપોરે હમણાં ત્યારે લેતા આવશે અને હું ખાવાનું હાલો રેડી કરી નાખું, નહીંતર પછી હમણાં આવી જશે. હું તમારા વાતો કરવામાં રહીશ ને એ પહેલાં, એટલે પહેલાં આપણે ખાવાનું રેડી કરી નાખવી ને પછી હું આવું. હાલો ખાવાનું બની ગયું છે અને રાજ આવી ગયા ખાવા. જીનું લાવ્યા નહીં કા
હમ એ ભલે રમતી ને બપોર પછી.
બનાવી નાખ્યું છે શાક રોટલી, ખાઈ લેવી. આજ તો જેઠાલાલ જોતા જોતા ખાવાનું છે. જીનું છે નહીં ને એટલે અમારે ફોન જોવાનો, જીનું હોય ને તો ખાતા ખાતા ફોન નહીં જોવાનો કા, આપણે એવી સિસ્ટમ છે ને.
હમ.
કોઈ પછી જાગ્યા, જાગીને હવે સમોસા લઈ આવ્યા. જો સેવ સમોસા રાજ લઈ આવ્યા કા.
અમારે દેવા જવાનું છે દેવા.
ચાર વાગી ગયા પછી બેહવા જવાનું છે, અમારે બહાર જવાનું છે.
અમે તો પીધી પડી.
રાજ સમોસા લઈને આવ્યા ને એટલી વારમાં મેં કપડાં બદલી નાખ્યા, માથું ધોઈ લીધું છે, પણ ઓળવવાનું બાકી છે. મૂકો હાલો પેલા સમોસા ખાઈ લેવી. આવી જાવ તમે પણ સમોસા ખાવા.
દવા.
આમાં ક્યાં જવાનું છે એ તો ખબર જ છે પાછી તમને. સમોસા ખાઈને મસ્તીના રેડી થઈ ગયા છે ત્રણેય. હા, અને હવે જાવી છે બહાર. બહાર ક્યાં એ તો તમને ખબર જ છે. તો જો જીનલ ને હાલો જાવું ને, હાલો જીનો. ચાલો આજે હું ગાડી હકાવું કા?
એ તન ગાડી હકાવતા ન આવડે, પપ્પાને આવડે.
હમ.
આજ હું હકાવીશ ગાડી.
એને શું આવડે?
ઓય, તન ન આવડે, પપ્પાને આવડે.
હું ચપ્પલ પહેરું કે મોજડી પહેરું?
એ તને ગમે એ પહેલે કા.
મને ન આવડે, મારા પપ્પાને કે.
જે મજા આવે પહેલો. હાલો પોગી ગયા અમે ફાઇનલ. બહુ આઘું છે હો તમારું ઘર, બહુ આઘું છે.
બહુ આઘું છે ને ઘર.
જીનલ આ બૂટ કાઢતી આવી બહાર. પોગી ગયા.
મળી ગયું એટલે સારું કહેવાય. બીજું
હા,
પાછું લોકેશન નું થાય, સેજ વટી જાય, પાછું ફેરવે.
લાઈવ લોકેશન એટલે વાંધો ન આવે.
બહુ આઘું છે, અમે થાકી ગયા. આ ઘરે હીરાબાગ થી કતાર ગામ રે, કતાર ગામ છે ને?
હા, કતારગામ ધનમોરા.
હા જો કતાર ગામ. જીનું આવી હવે થોડીક વાર બે લેવી, પાણી નથી પીધું જાય. કાજીનું બે ચાલ. આયા મહેમાન મહેમાન અમે છે ને, અમારે સોડાની તાણ આ લોકોને અમારે કરવી પડે છે. કાજીનું
હજી એને જો હાથમાં લઈ લીધો.
જીનલ સોડા પીવે એટલે આવી ગયો અમારે.
જીનલને ફૂલ શરદી થઈ ગઈ છે ને તોય સોડા પીવે છે. કેટલો બધો નાસ્તો,
કે તો પીવી તો પડે ને કેમ?
હે ભાઉબેન,
કેટલો બધો નાસ્તો આપ્યો છે આ મહેમાનને, અમારે તાણ કરવી પડે છે કે પીવો એમ.
એટલે ઘર
અમારે જેવું છે એમ ઘર છે જો આ લોકોનું. એક રૂમ છે અને બહાર ખુલ્લું ધાબુ એ ટાઈપનું અમારે છે ને એવું જ છે. જો આ ફૂગો જીનલ ભાળી ગઈ, જો ઓલા આપણને દેખાય ને એ. હાલો વીડિયો બનાવો તો આ બે કોમેડી વીડિયો બનાવે છે કા?
બનાવો તો પડશે જ ને વિડીયો એકાદો.
કોમેડી વીડિયો બનાવો હાલો.
કોમેડી વિડીયો બનાવી બીજું.
હમ રેલનું સેટઅપ થઈ ગયું છે હવે બધું.
તારે પેલા બોલવાનું આવે.
હા કરો.
लिखे पढ़े हैं कि नहीं? हम लिख लेते हैं लेकिन पढ़ना नहीं आता है। क्या लिख लेते हैं? पता नहीं क्या लिख लेते।
पढ़ ही नहीं पाता तो पता नहीं कैसे क्या लिख लेते हैं यार।
મારા વિડીયો જોઈને હસવું ન આવે તો આના જોઈ લેજો. જો
लिखे पढ़े हैं कि नहीं? हम लिख लेते हैं लेकिन पढ़ना नहीं आता।
આ લોકો ચેનલનું નામ શું છે તમારું? કૌશિક,
સોનલ કૌશિક વ્લોગ.
હા, Sonal Kaushik vlog comedy video બનાવે. જો
હાલ તને માથું.
જીનલને પણ લઈ લીધી છે.
તમારે બનાવો કોમેડી વિડીયો? હે વિડીયો બનાવો તમારે? આ તો ના પાડે, એને દાંત જ આવે બહુ. જો એક તમા આનો ને આ બે નો બનાવવાનો છે. હાલો તમારે બે નો એક વિડીયો બનાવો.
હાલો, અમે જીનલનું માથું અડદે અમારે જાવું છે.
બનાવવો પડે ને. જીનલ તો કોમેડી છે જ તે, એના તો હું વિડીયો બનાવું જ છું. એની તો સોટી જીનલ નામની ચેનલ છે જ તે.
એ
કે ઘરવાળીને ભલે ગમે એવડો મોંઘો ફોન લઈ દ્યો, પણ જ્યાં સુધી તમારા ફોનમાં ફાફા ન મારે ને ત્યાં સુધી એને અખત ન.
હવે આનું કોમેડી શરૂ થઈ ગયું. જો
ધ્યાન રાખજે મારા કલેજા, તને જ કહું.
સેટ કરી દો પછી ને તમારી બેન હામાં હામાં રાખીને
હા હા
ત્યાં સુધી એને
ફોનમાં નહીં જોવાનું, ફોનમાં નહીં જોતા.
હા, સમજી ગયો.
આમે આમે વાતો કરવાની એમ.
હા બસ, હા બસ એમ.
ગમે એવડો મોંઘો ફોન લઈ દ્યો, પણ જ્યાં સુધી તમારા ફોનમાં ફાફા ન મારે ને ત્યાં સુધી એને અખત ન.
કોમેડી વિડીયાનું બધું હવે પૂરું થઈ ગયું છે ને હવે અમારે અહીંથી જવાનું છે. એક મિનિટ, અહીં આપણે ક્યાં જવાનું છે?
હું તમને એમ કહું છું કે ગુરુકુળ જવું કે રામમઢી જવું, તમે કયો ત્યાં જઈ.
ક્યાં જવું છે? રામમઢી જવાનું કે ગુરુકુળ?
તમે બોલ નક્કી કરો, રામમઢી જવું છે કે ગુરુકુળ જવું છે?
કઈ બાજુ જાવ તમે કયો?
ઓરું ઓરું કયું પડે?
ઓરું ગુરુકુળ.
અહીં ગુરુકુળ ઓરું પડે. તો અમારે ગુરુકુળ જવાનું ફાઇનલ કર્યું છે, જે ઓરું પડે નહીં, કેમ કે જો હાંજ પડવા આવી છે. તો જાવી હાલો ગુરુકુળ મળવી, ગુરુકુળ જાય. જીનલને તો અહીંયા બહુ જ મજા આવી ગઈ છે. કા મારી
હાલો બાય બાય
જાવું છે કે જાવું છે ને?
બહાર જવું છે? જવાનું જ હોય ને, બહાર જવાનું છે.
બાય, જાવું છે આપણે. બાય.
કાંઈ નહીં, હાલો હવે જાવી ને ત્યાં જઈને મળવી આપણે ગુરુકુળ. ગુરુકુળ નક્કી કર્યું છે, હવે ગુરુકુળ જઈને મળવી. હાલો જોઈએ. હું એક વાર તો જઈ આવી છું, આમ તો બે વખત જઈ આવી છું, એક વાર તો બહારથી જ પાછી વહી આવી હતી. કેટલી ટ્રાફિક, કોઈ હુવે છે અહીંયા? કોઈ હુતું નથી સુરતમાં, કેવી ટ્રાફિક છે જો.
તારા.
જીનું તો આન ગાડીમાં બે ગઈ જો. જીનું
તાર મમ્મી બોલાવે.
હવે તું એને ભેગી વહી જજે હો, ઘરે નહીં આવતી. હા હાલો જો પોગી ગયા છે ગુરુકુળ. બતાવો ગુરુકુળ બતાવો, પણ અંદર જોવા નથી જવાનું, અમે ખાલી અહીંયા બહાર ફોટા પાડવાના છે, ફોટા પાડીને વહી જવાનું છે. હાંજ પડવા આવી ગઈ છે, એમ કરવાનું છે ને, ફોટા પાડવાના છે. આ લોકો તો નવા કપડા પહેરીને આવ્યા, અમે તો આમને વહી આવ્યા, ખબર નહોતી ને ફોટા પાડવાના છે એમ એટલે.
હું જીનલ કેવા તૈયાર
આ બે તો મસ્ત તૈયાર થઈને આવ્યા છે, પણ આપણે દાલશે તો એક પોઝ માર લેવાનું છે. આય નતું
બીજી વખત આવ્યા તો આ બહુ ટ્રાફિક હતી, જો ને અહીંથી આપણે ન ભૂલાઈ ગયા.
આમ પેલા આવ્યા ને ત્યારે અંદર નહોતા ગયા, આ બહારથી જ વહી ગયા હતા.
કૌશિક આય
પણ આ બાર એટલું મસ્ત છે ને, બધું જોવાનું વ્યૂ મસ્ત છે. જીનલ જો, જીનલ ને મજા આવી જાય. લિપસ્ટિક બે વાર કરીને બે વાર ખાઈ ગઈ છે. ફોટા મારે પાડવા નતા ને, આ બે મને કામે લગાડી દીધી ફોટો પાડવામાં. પણ કાંઈ નહીં, હાલો ફોટો પાડી દઉં. સ્માઈલ, એક કે સ્માઈલ ન કરતા બોલો. અત્યારે આમ લાઈટ વાળો સારો આવશે,
લાઈટ કેમ ડીમ રાખી છે?
એ ફૂલ કરવું તો થઈ જાય. આ કેવું મસ્ત છે, નાવા જવાનું મન થાય છે. ડૂબકી લગાઈ આવું હે, નાઈ આવું. આ મસ્ત છે નાવાનું, નાવાનું છે, મસ્ત છે ને. જાવ આ ફોટા પાડવા હોય ને તો એક નંબર જગ્યા છે. હા, ફોટા પડી આયા બહુ મસ્ત. કેવું મસ્ત છે, પ્રેમ લીલા છે આ જો કા કૃષ્ણની, મસ્ત છે એકદમથી. અંદર જાવું એમ થાય છે કા પ્રેમ લીલામાં વૈયા જવે. હાલો ને જાવું છે, શું કેવું તમારે જાવું છે? હાલો હવે બહાર આવી ગયા છે, ફોટા બોટા પાડીને. મેં ઝાઝા ફોટા જ નથી પાડ્યા, આ લોકોના જ મેં પાડી દીધા. જો આ બતાવો છો, આ બધા આને આને ફોટા પાડી દીધા. હવે તમારું લઈ જાઓ સામે. હા, આ બે ના, જો આ બે ના ફોટા પાડ્યા મેં, આ બધાના ફોટા પાડ્યા મેં. મારો તો એક નથી પાડ્યો. તો હવે હું કહું હાલો ઘરે વહી જવી, હાંજ પડવા આવી છે. હા, જાવું ને ઘરે. ક્યાંય
એનું કે છે મારે ભજીયા ખાવા.
ઘરે પોગી ગયા છે, પણ અમારા ઘરે નહીં હો, આ લોકોને ઘેરે જ તે. જો મેં ભજીયા ભજીયા બનાવવાના છે, પરાણે રોક્યા ભજીયા ખાવા. મૂકો લાવો હું ડોયો બનાવી દઉં. જો બતાવો મેં બનાવ્યો છે. આવી જાઓ ફેમિલી તમે પણ ભજીયા ખાવા. અને આ બેન ચટણી બનાવે છે.
ચલો બધા ચટણી ખાવા.
હા, ભજીયા અને ચટણી. ખોટા રોક્યા, અમને જવા દીધા હોત તો ઘરે.
એમ નો હાલે ને, ભજીયા ખાઈને તો જવું જ પડે ને. અત્યારે કેવો વરસાદ પડે છે.
બહુ વરસાદ પડે, બહાર બતાવો.
અત્યારે તો અંધારું છે, તો ન બતાય ને.
એ વાત સાચી. હાલો મેં ભજીયા પાડવાનું ચાલુ કરી દીધું છે. આ લોકોને હાસીને મારા હાથના ભજીયા ખવડાવું. હું મસ્ત ભજીયા બનાવું છું. ચાખો પછી કેજો. અત્યારે આ પાડોમાં બનાવી નાખું ને
તો ખાધા પછી જ ખબર પડશે કેવો ટેસ્ટ છે.
ભજીયા. જો આમ પાડવાના, ડાયરેક્ટ આમ નહીં મૂકી દેવાનું, જો આમ આમ કરી નાખવાનું, મસ્ત પડી જાય. આ
એટલે કુંભણિયા કેવાય ને,
ખબર નહીં ક્યાં કહેવાય,
ભણિયા કે
અને કુંભણિયા જ કેવાય આપણે.
પણ આ તો મારી સ્ટાઇલ છે ભજીયા પાડવાની.
જો આવા પડે, આવા મસ્ત પડ્યા કે નહીં પણ?
હા, મસ્ત.
એ તારે આંખો બળશે હો, ઘડીક આમ પઈ જા.
બસ હવે વિડીયો બહુ લોંગ બની ગયો હશે એટલે હવે બંધ કરી દ્યો. આપણે ઘરે જઈને મળવી હવે. હા, ભજીયા ખાઈને સાડા આઠ થવા આવી ગયા છે. આ લોકો અહીંયા કામમાં રોકી દીધા મને, અહીંયા રાંધવા જ લેવા લાગે હે ને. જો ભજીયા આવ્યો મારા પાસે, ભજીયા બનાવડાવ્યા અહીંયા આવી તો હું કાંઈ નહીં. હાલો ખવડાવી દઈએ, પછી જાવી ઘરે. કાં જીનું? જીનું નહીં, અહીંયા બહુ મજા આવી પછી.
જીનવાઈ.
ઘરે પહોંચી ગયા અને થાકી ગયા, નાઇટ ડ્રેસ પહેરીને હું ને જીનું બે બેસી ગયા છીએ અને હવે કાંઈ કેવું છે નહીં, બસ એટલું જ કે જય દ્વારકાધીશ. અરે હોઈ જવું છે, ઊંઘ આવે છે બહુ, પણ હજી એક વિડીયો એડિટ કરવાનો છે એટલે બાર વાગશે મને એવું લાગે છે. એ તો એડિટિંગ કરતાં કરતાં હોઈ જાય. જો કે ઊંઘ આવે ને તો હું તો એડિટિંગ કરતાં કરતાં હોઈ જાઉં, મારું કામ તો એવું છે, ઊંઘ આવે એટલે. તો વિડીયોનું એન્ડ કરી દો હવે, કેમ કે હજી મારે દૂધ ગરમ કરવાનું છે, દૂધ ગરમ નહીં કરવું જોઈએ. આ જો કરે. હાલો ટાટા. જીનલ જોવો. જય દ્વારકાધીશ. Like, share, subscribe.